ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ફરીથી એકવાર તમારો હાંધાઈનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. જો આ હવારનપુરમાં આ દર્શન દઈ દઈએ છે અને અત્યારે જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા. મારા મામા ઢાંઠિયાથી ઠેઠ હાલીને આવ્યા છે શિરોડા જવાનું. ની આવી ગયા છે વાંચ બાઈને બેઠા ખાટલા. હાલો એને પાછા આવી. અમારા સમીરભાઈ છે અને રવિભાઈ છે અને મામા. વિડીયો બનાવો. હાલીને જવાનું છે અત્યારે માતાજીના દર્શન કરવા. તો તમે હંધાઈ જોડે યાર.
હાલો સમીરભાઈ ચા પીવે.
ઠાકીને આયા ચા પીવાના. બહુ લાગશે, હાથ ધરું છે મામા.
આને તો હવે તો કે મારે આવું છે.
તો અમે હંધાઈ હાલતા થઈ ગયા હવે મામા નહીં, અને અમારા રવિભાઈ તો ધોડ્યા જાય છે આગળ. હજી થોડાક જ સેટા આવ્યા છે વાડીએથી, તા થાકી ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું કોઈ દિન હાલ્યો નથી, આજ પહેલી વાર હાલું છું. વાંસે મેલડીમાનું મંદિર.
હવે જઈલા.
હા.
આ આમ ક્રોસિંગ આલ્યા જાય બરોબર.
જો અહીંયા આપણી વાડી છે.
શું કહું?
હા, અને અમારા બે ભાઈ આ બાદ બાદ લાવે. આવડો આ ઢોરો ઉતરવાનો થઈ ગયો છે અમારા. અને અમારા રવિભાઈ જાય છે હવે ધીમે ધીમે, હવે ધીમે હો. મોટા મોટા સોલાઈ જશે. મામા એ શું કરો? પાડજો પણ લે પણ. આપણે તો એમનેમ જ ઉતરવાનું હાલી, કેમ કે આપણે જોયું જ નથી આવા ચડવાનું. તો બહુ શું હજી તો હું મારા ગામમાં જ પૂગ્યો છું વાડીએથી. હજી ગામમાં પૂગ્યો નથી. હજુ વસારે હેવી છે થોડું.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
રવિ, તું શું કહેતો તો?
આ ભાઈ.
દાંત બહુ દેખાડે આમ કરે છે.
હા હા, તો ટોપી કાઢ નાખીને મોઢું નથી આવતું આમાં એટલું બધું સારું. કયા ભાઈ ઓલા?
હા, જો ઓલા સમીરભાઈ.
અમારા સમીરભાઈ કહે એ ઘાણી જ કર્યા રાખશે, કેમ કે થાકી ગયો છે ને એટલે પગે નથી ઉપાડતા એના. અત્યારે દોડે છે, પછી ના જઈને જોવી કેવું રિએક્શન આવે છે એનું.
આ જો, આ આપણો જ બગીચો છે.
હા, આપણો જ બગીચો છે. અહીંથી લીલગરીયું લઈ જજો હંધાય. નહીં મામા?
એને જમાવટ છે, આ બધું આપણું જ છે.
હા, બધું આપણું જ છે, જ્યાં દેખો ના.
મારવા જ કરે તો પૈસા હી પૈસા હોગા.
હવે જોઈ લે, હવે થોડાક આમ
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મોટા મોટા થઈ ગયા છે કઈ.
હા, તમારે કોઈ
2 વર્ષ 3 વર્ષ જાય એટલે હાઈ ક્લાસ થઈ જાય છે.
હવે જો નજર ન લાગે એટલા માટે લાલ કપડું બાંધી દીધું, બાંધી દીધું છે.
જો લાલ કપડું બાંધી દીધું આમાં, નજર ન લાગે ને એટલે.
ઓલા ભડકા નહીં જો. હા, હાલા કરે, કાન ઓલા કરે.
આ કૂતરું કેવું છે, ખાલી ડોક જ દેખાય એટલો ખાડો કરી નાખ્યો હે અંદર. લે લે,
હાલો.
જોઈએ જેવું થયું એનું. પહેલી વાર જોઈએ આવી રીતે કૂતરું ઊંડું ઓલો કરે ને ખાડો. ઈ
તો સાઈડમાં જોઈ.
ફાઇનલી હવે આપણે ગામમાં પૂગી ગયા. આવી આપણું મકાન અહીંથી દેખાય જ છે.
જો એ ઓલામાં ઓલું બોલી કાઢ નાખી.
હા, એ રીતે નીકળી જાય.
ગામમાં પહોંચ્યા કે સિંહ હૂતો હતો એમ કેવાય.
આ આપણું મકાન છે, તમે અંદર જોયું જ હશે લાઈવ વિડીયોમાં. ના, આવડી આ ડંકી, અમે અહીંયા પાણી ભરવા આવતા.
ચાલુ હે.
હા, લગભગ ચાલુ છે. કાલ તો નહોતું પાણી, આજ આવી ગયું છે.
વરસાદ થયો એટલે.
બફારો એવો થાય છે, કાલ વરસાદ આવ્યો તો.
તો તમારે કઈ કરવું છે? હું કરું ચાલુ.
જો અમારા રવિભાઈ તો પેલા જ જાય હો.
કઈ દે. અત્યારે તો
પાણી આવતું હોય ને તો હું મોઢું ઓલું ધોઈ નાખીશ. હાલ
તો ચાલશે.
માર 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 માર, એટલે કાંઈ ન થાય એને, એટલે શાસ્ત્ર થઈ છે ખાલી.
ચાલશે.
નહીં આવે મામા, એ આપણે અહીંયા ટીપણા ભીર્યા છે, મોઢું ધોવું હોય.
હમ? ના ના, એ રેવા જ સમીર, હું આવે રેવા દે.
પાણી તો ન આવ્યું, અમે ખોટે ખોટી મહેનત કરી નાખી અને આપણે ઘરે પૂગી ગયા છીએ.
એટલે પહોંચ્યો ને રેન્ટર મેળે.
હા,
કાંઈ વાંધો નહીં. તો હું નવરો ને મેં કીધું
હાલ હાલ, જા આપણું ઘર.
સમજ્યો.
તમે હાલતા થવા, હાલો હાલો, આવી ગયો.
અમે થઈ ગયા.
તો તમે હતા કન્ટિન્યુ જોડાઈ રહ્યો. અમારા રવિભાઈ થોડા જાય છે અત્યારે, તો થોડા જાય છે, પછી વાંધો પડવાનો ભાઈને. અને અત્યારે અમે કેટલા ઢોળ્યા ચડીને અહીંયા કહું, 1 2 3 5 6 ઓલા ચડીને અહીંયા માથે. પાછો એક આ ચડવાનો આવ્યો ઢોળ્યો. હવે તો થાકી ગયો હાસમાં બા, કેમ કે કોઈ દિન હાલતો નથી ને એટલે હા ભાઈ એવો ચડે આ ઢોળ્યા ચડી. મામાને તો કાંઈ થતું જ નથી. નહીં મામા, કાંઈ વાંધો નથી પડતો ને? આપણે મામાને હિંમત દેવાની છે. હું નથી ઠાક્યો તમ તારે. ઓલો ખાટલામાં બેસી ગયો. તું રેવા દે કોકના ખાટલા ભાંગમાં ભાઈ, કોક આવી જશે ને તો વારો સડાઈ દેશે. એ ખાટલા ઉપર ભૂઈ ગયો આવીને. અમારા સમીરભાઈ હવે થાકી ગયા છે. હે ભાઈ ઊભા થાવ, થાકી ગયો ને? કેવા પગ દુખે? આમ લાંબા ટૂંકા થાય પગ હવે તો ભાઈ ને.
આયા જો કે થોડી ઠીકણા.
ટીપણા પીડા ઈ છે દારૂના, દેશી દારૂ.
આકાર તો એવો જ છે પકડ.
શું થયું?
હે?
શું થયું?
એ કહું આકાર તો એવો જ છે. જો આ જો.
એ આકાર એવો જ છે, એ દારૂનું જ છે. જો
જોઈ લે કેવું
પહેલી વાર જોયું મેં આવું.
મેં પહેલી વાર જોયું.
આમ કર એ, आज हम निकले बहुत बड़े डायनासोर की खोज में।
દારૂના બાટલા.
એમ કે એ ખૂખાર જંગલ હે.
હા, ખૂંખાર જંગલ છે આ, બહુ વહમું જંગલ છે. અહીંયા રાતનો આવે ને તો વિચાર કરવો પડે, કેમ કે અહીંયા આવી જાય ખાટડી, એ ખાટડીનું જંગલ છે ભાઈ.
બહુ નામ નો દેતો.
ભલે ને કાંઈ વાંધો નહીં, ભલે જોતા, બહુ વહમું લાગે અહીં ખાટડીના જંગલમાં આવવું હોય ને એટલે. બહુ મોટું જંગલ છે, જુઓ આમ આમ ઠેઠ લગીને કાંઈ દેખાય જ નહીં.
આયા પાંચ દીપડા 10 સિંહ રે.
હા, અહીંયા 5 દીપડા રહે છે અને 10 સિંહ રહે છે, એટલે એ જેવા તેવા છે, એક ધોકાના મહેમાન છે ખાલી.
એક સિંહ સમીરભાઈ જેવું છે ખાહું.
એ તું અમારા સમીરભાઈને તું એવી બુરાઈ કરે માં, તારો વારો છે. તો તમે હંધાઈ કન્ટિન્યુ જોડાઈ રહ્યો. અમે હવે રસ્તો ગોતી લઈએ, રસ્તો આ જડતો નથી, આમાં અધવસર આયલા હવે અમે, અને પાણા એવા છે જુઓ.
હવે જો આયા ખાડા ખબરી આવી ગયા પાણા પાણા જો.
તો તમે હંધાઈ કન્ટિન્યુ જોડાઈ રહ્યો, અમે રસ્તો ગોતી લેવી હવે. તો ફાઇનલી અમને રસ્તો જડી ગયો છે અને પાછા જો ડ્રેગન દેખાઈ ગયા અમને, એટલે ટીપણા દારૂના. જાજુ ન બોલે, અહીં કોક વાડી છે એટલે.
આ જંગલ જ એવું છે, જુઓ. અમારે કોકને આવું પૂછવું પડશે કે અહીંથી શિરોડા કેમ પાથરું જોવાય, કેમ કે અહીંયા કાંઈ ખબર નથી પડતી. અને તમારા કોઈને બોર ખાવો હોય ને તો જો આમાં થઈ ગયા છે કેદુના.
ઠેબુ મારી લેવાય.
હાલે ભાઈ હવે.
અમારા સમીરભાઈને હવે થોડોક ખાવામાં પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે જો આ બળ નથી થતું, પગે ઢહડાય છે જુઓ. અને અમારા રવિભાઈ તો ધોયડા જ જાય છે ગમે ના.
પગ દુખવા માંડ્યા જો.
એને મોટિવેશન દેવરાય થોડુંક એટલે ધોડે, નકર તો એ જ ઓલું કરશે છેલ્લે છેલ્લે.
હાલ તો બાપા.
નહીં સમીર, નકર ઈ હાલશે જ નહીં, અમારે ઢાળીને લઈ જવો પડશે નાટે. તમે આંધા કન્ટિન્યુ જોડાઈ રહ્યો. અમને ભાઈ આમાં ભૂંદણા દેખાઈ ગયા, જુઓ આમ જાય એની મારે દહક નીકળ્યા ભૂંદણા.
બાપા,
અમે તો ઢોરા ઉપર ગાયો ઘા ચડી ગયા, મામા થઈ ગયા વસારાયેલા ભાઈ, હાફ ચડાવી દીધો હમણાં ઘડીકમાં. ભૂંદણાને ભોણ ને એવું હતું, બખોલું કે નહીં.
તો મારે કેટલું પાણી તૂટ્યું તમે અહીંયા
એ આમાં હોય નહીં,
નથી લઈ આવો.
આમ હાલો આગળ. ભૂંદણા બહુ વાહમાં એને મારી નાખે માણસ. હા, માંડ માંડ ધોડીને સીડ્યા.
મને એક તો પગ દુખતા હતા ને ધોઈડો.
અમારા સમીરભાઈ પગ દુખતો હતો તોય ધોડ્યો એ રીતે, માથા ગાયો ઘા ચડી ગયા ઢોરા ઉપર. રિસ્ક છે થોડો, તોય કાંઈ વાંધો નહીં, આપણે માતાજી પગે લાગવા જવાના. આપણે માતાજી તો થોડો રસ્તો ઉજાડે ને. જો આમાં સામે બખોલ રે, આગળ જતા સમીરભાઈ. નહીં બખોલ છે, બહુ મોટી છે, માં કાંઈ અંદર ન જવાય.
મારા પાસે
હાલો હાલો, જો આમ જાય ભૂંદડાની લાઈન,
ક્યાંથી જવું? જો આમ જાય.
જો ભૂંદડા જાય માથે ચડી ગયા. હવે ચડવામાં થોડીક મુશ્કેલી પડે છે, આ ઉતરીને પાછા ચડવી છે અત્યારે. બહુ વહમું લાગે હાથમાં જ બસ. અમારા સમીરભાઈને બહુ વહમું લાગે છે, પણ હું કરું? બહુ થાકી ગયા હાથમાં, બફારો એવો થાય.
ઓલા ભાઈ એમ કે મંડો હાલવા.
હે મારા રવિભાઈ હવે લઈ લીધા પાણા અને હવે આવી ગયો છે શિરોડા આમ સામે. અને આમાં જંગલ જેવું જ દેખાય, જુઓ.
તમે રહ્યા અહીં સામે ક્રોસ.
આમાં પાછા ભૂંદણા ન નીકળે એ બીક લાગે અમને.
આ
પેલા એમ ક્રોસિંગમાં આપણે ઘણું કાપી નાખ્યું હો.
હા.
શિરોડા જેટલું.
અમે એમ તો ઘણું હાલી ગયા, આમથી ને આમ ને આમથી ને આમ. આપણે ક્યાં પૂગી ગયા હતા ઠેઠ? હે મામા, આપણે ક્યાં પૂગ્યા હતા?
આપણે થોડુંક છે.
ઝૂંપડા થોડુંક સેટું થયું હતું, એન પર વીએ ગયા ઝૂંપડા કોઈ શિરોડા નહીં, ઝૂંપડા ઉપાય. તો અમને રસ્તો તો મળી ગયો, હવે ક્યાં પાસે ચડવાનું કાંઈ સમજાતું નથી. આમાં અંદર તો ઉતરી ગયા, પહેલાં જોઈ જ લીધું. આમ જવાનું છે ક્રોસમાં. આમાં નયર જેવું આવ્યું કંઈક, તો અમે એન પાસે આવી હવે.
આ જો ટ્રેક્ટરની લારીના નિશાન છે.
હા, એટલે વાંધો તો ન આવે. આમાં ટ્રેક્ટર ને એવું હાલે છે. જોવો જઈને કેવું મસ્તીનું છે એની. વરસાદ આવ્યો ને એટલે આવું થઈ ગયું છે, બાકી આમાં લીલું કંઈ નહોતું. અને હવે થોડા ઘણા પગે ઓલા થવા માંડ્યા, ધરુજવા માંડ્યા. તમને કેમ થાય રવિભાઈ?
કાંઈ વાંધો નથી આપણને.
આમ કે આમ કેમેરામાં જોઈને કે.
કાંઈ વાંધો નથી, આપણે તો હાલતા જ હોય રોજ.
રોજ હાલતા જ રહીએ એમ કે. હવે અમારા સમીરભાઈને પૂછી લો, પછી મામાને. તમને કેમ થાય ભાઈ?
પગ દુખવા માંડ્યા.
બસ ને, નમાલી વાત કરી નાખી મામા એને તો. હો.
તો હું આગે થાલી.
આમાં નમાલી વાત કરી નાખી આ ભાઈએ.
થોડા થોડા દુખે હે કઈ.
હું પણ ઠેઠ ઢાંઢિયેથી આવ્યો.
હવે તમને કેમ થાય છે?
અરે મને હવે જરાય વાંધો નથી, હવે જો આ આવી ગયું.
શિરોડા હવે દેખાઈ ગયું સામું.
હા, હવે જાજુ નથી હાલવાનું.
અને અહીંયા જો હાકે છે ટાંઠા. અમારા ત્યાં તો વાવણી થવા માંડી હવે ગામડામાં. તો અત્યારે આવી ગયા હવે નંદીમાં અમે. એક ભાઈએ કીધું કે રસ્તો અહીંથી છે, અહીંથી જવાનું છે. જો અહીં પર જો જંગલ જેવું થઈ ગયું. અને હવે આપણે અહીંયા ચડવાનું માથે. ઓય બાપા. આમ એ ફિલિંગ એવી આવે કે જંગલમાંથી જ આવ્યા. નહીં મામા? કેમ જંગલ જ હોય, તો આમ બીક લાગે એવું છે પાછું થોડું ઘણું. કા વાં ભૂંદડા નીકળ્યા ને એ બીક લાગી, બીજું કાંઈ નહીં. અમે ખાલી વિચારતા હતા કે ભૂંદડાની આમાં હશે, તો હાસમાં નીકળ્યા, દહક નીકળ્યા. લાઈન તતેડી કરી કા.
મોટા છે.
અહીંયા તો મોટા મોટા રોજડા થોડા. વાં તો આગળ અમને ઓલા ભૂંદડા મળ્યા હતા ને અહીંયા મળી ગયા હવે રોજ.
જુઓ ધોઈડા. અમારા રવિભાઈને ક્યાંય હક જ ન થાય, કેમ કે ગમે ના પાણા જ ઘા કરતા હોય. એક ઠેકાણે ભૂંદડા ને અહીંયા હવે રોજડા. હવે હું બાકી રહ્યું ને કાંઈ સમજાતું નથી. હવે અહીંથી અમારે પાદરું પડવાનું છે.
શું કહું?
હા.
તો પાહેરા દાબી.
હવે અમારે આમ ફેર ફરવા જવું પડશે, એના કરતાં અહીં પાદરા જ અમે પડી જઈએ. હમણાં હેઠા વીએ હું ને રવિભાઈ. હા, તો તમે હા કન્ટિન્યુ જોયા રાખો. આમાં કાંટાને એવું આવ્યું છે. પાછા ઓલા તમરા બોલે હું ત્રી કરે.
હવે અમારા સમીરભાઈ ને બેટરી લો થઈ ગઈ છે.
વિડીયો એક નંબર આવે આમાં. અમે બે રહી જઈશું વાહે, અમારા બેનો વિડીયો આવવો જોઈએ.
જોજો હો, અહીંયા ભટકાતા ને એકેય.
એ હા.
ત્યાં પોગું તો
હા ને તો અમારા સમીરભાઈને થોડોક ડેમેજ થઈ ગયો પગમાં, પગ દુખે જુઓ ભાઈના.
આ રાઉન્ડ થઈ ગયો. આમ રાઉન્ડ થઈ ગયો.
અને એક બે જઈ હે.
ઢીલો ઢીલો આ.
ઓય કેમ થયું ભાઈ?
હું એટલે જતો કે
બહુ મજા આવી?
પાણે જ નથી ને.
શું થયું સમીરને?
હવે કાંઈ હમણાં પી
શું થયું?
અરે બધુંય દુખવા માંડ્યું.
તને?
આપણને કાંઈ વાંધો નહીં.
જો અમારા રવિભાઈને કઈ વાંધો જ નથી.
પાછો આ આપે ત્યાં ઘડીક પોરો ખાઈ ગયો.
અમારા સમીરભાઈ બેસી ગયા અને અમે હવે હાલતા થાવી.
અહીંયા આપો એક હતા.
અમારે તો હાલવાનું જ છે, મામાને માનતા હતી એટલે. અને હવે થોડુંક જ સેટું રહ્યું, 1 કિલોમીટર છે હવે સેટું. તમે કન્ટિન્યુ જોયા રાખો.
સમીરિયાને હવે નીરજ થયો.
હવે સમીરભાઈને થોડોક ઓલો થયો કે ના ના હવે હરખું આવી ગયું એમ. તો અહીંયા અમે આવીને પૂગ્યા આવી અને અમારા બકુલભાઈ રહ્યા ને જો ડાયરેક્ટ પેપ્સી લઈ આવ્યા. માતાજીના દર્શન નથી કરતા. હવે કાંઈ બોલશે નહીં. બોલ કરો.
મારે જો કે
તો હવે દર્શન કરી લીધા, તો હવે આપણે પેપ્સી ખાવા.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
ઘડીકમાં એને બેઠા બેઠા દર્શન કરી લીધા. જો ભાઈ એને બેઠા બેઠા દર્શન કરી લીધા.
હા, તમે કરી લ્યો હવે એમને.
દર્શન કરી લીધા.
તમને અંધાઈને હવે દર્શન કરાવી લેવી એમ. તમે પણ દર્શન કરી લ્યો માતાજીના. તમને અંધાઈને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળશું બીજા વ્લોગ.